હેલો ગાય, જય Shri Krishna, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું મારા આજના એક આ નવા વ્લોગમાં. તો જો વાગી ગયા છે સાડા અગિયાર ને સાડા અગિયાર વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો હસ્તી આવી ગઈ હતી ટ્યુશનથી, તો કે મારે શાક રોટલી નહીં ખાવી, સાકર ટેટી સુધારી દે. તો જો એમના માટે સાકર ટેટી સુધારી. ને અથુભાઈ ઉઠી ગયા છે, અથુ નીચે જો ઊભો છે ને ટેટી માંગે છે. તો બસ ચાલો કંઈ નહીં, ટેટી સુધારી નાખું ને છોકરાઓને ખોરાઈ દઉં. હજી હસ્તીને તૈયાર કરવાની બાકી છે, લંચ બોક્સ ભરવાનું બાકી છે અને બે ચોટલા લેવાના છે. અને વાળ હસ્તીના બહુ પતલા છે એટલે નાની નાની પતલી પતલી ચોટેલીઓ આવે. તો બસ સારું હાલો, પણ એને અલાઉડ નથી એક ચોટલી લઈને જવાનું, એટલે બે ચોટલા ફરજિયાત લેવા પડે છે. તો હાલો હસ્તીબેનને તૈયાર કરી દઈએ. હજી અથુભાઈને માલિશ કરવાનું બાકી છે. તો ચલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય, મારા વિડીયો જોવાના ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હું સબસ્ક્રાઈબ કરેલું હોય ને તો હું વિડીયો મૂકું એટલે તમારામાં તરત નોટિફિકેશન આવી જાય. તો બસ ચલો આવો નવો સપોર્ટ આપતા રહેજો ને બસ ચલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હાલો હસ્તીબેનને તૈયાર કરી દઈએ.
હે
પેલા મને મૂકવા જાય મીના.
હા, તને મૂકીને પછી ત્યાંથી પછી હસ્તી દીદીને લેવા જતા રહે. જાઓ, બાય, જય શ્રી કૃષ્ણ. અય કાનુ, તું આયા રે. હેલો ગાઈસ, તો જો હસ્તી વહી ગઈ છે સ્કૂલે, મીનાબેન લેતા ગયા છે, સ્કૂલે મૂકી આવ્યા છે. હજી એને વાનવાળા અંકલ નહીં આવ્યા. એણે બે ત્રણ દિવસનું કીધું હતું કે ગાડીનું સેટ કરી દે, ડ્રાઈવર કોઈ મળશે એટલે, પણ ડ્રાઈવરનું કોઈનું સેટિંગ નથી થયું, એટલે મીનાબેન લેતા જાય છે ને પછી રિટર્નમાં સેજલબેન દરબાર છે ને એ પાછા લેતા આવે છે. તો બસ હસ્તી વહી ગઈ છે, એટલે હજી અથુભાઈને નવડાવવાનું બાકી છે. તે પહેલાં મેં કીધું ચાલો પહેલાં એને માલિશ કરી દઉં. તો બસ કાંઈ નહીં, જો એને કોપરેલ તેલ લીધું છે, સેજ આંગળી હે તો ગરમ કરી દીધું છે દિવેલને બે ને, બસ એનાથી જો માલિશ કરી દઉં ને પછી થોડી વાર રહીને પછી નવડાવી દે. તો બસ તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હેલો ગાઈસ, તો જો ફાઇનલી કેટલા વાગી ગયા છે? સાડા ચાર થવા આવ્યા છે, દસ મિનિટની વાર છે. અને આજે મારે આ કાલે કટિંગ કર્યું ને એ કુર્તું સીવવાનું છે. અત્યારે નવરી થઈશું. પેલા ભાઈ અથુભાઈ ઊંઘી ગયા છે. કાલે આનું કટિંગ કર્યું હતું ને, તો હવે એવી કોકડી છે કે નહીં? આ ચાલશે, કઈ હાલશે? દીકા અવાજ નહીં કરતા હો બેટા. ત્રણ કલરની કોકડી છે, મારા ખ્યાલથી આ ચાલશે. હે ને? હમ, આ ફૂલ મેચિંગ છે. તો બસ સારું, હાલો અથર્વભાઈ હોઈ રહી તો સારું. તો અમારા કુર્તું સિવાય છે, મેળ આવે ને તો સીવી જ નાખવું છે. સવા ચાર વાગ્યા છે, કેટલા વાગ્યા સુધીમાં સિવાય નક્કી નહીં. હોલ્ટ પડે તો ન સિવાય, નકર પછી કલાકમાં થઈ જાય. તો બસ સારું, હાલો અમારા કામે લાગી જાય ને તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધીમાં હું કુર્તું સીવી નાખું. હાલો.
ચલો રેડી? આ આ નહીં લેવું, તારું પર્સ નહીં લેવું બેટા, આ નથી લેવાનું દીકા,
આ મૂકી જો, બસ નથી લઈ જવાનું. એ મૂકી જો, એને જ લઈ જવાનું. ત્યાં ક્યાં હાચવી? મીરા લઈ જાય. હા, મીરા લઈ જાય પછી ક્યાંથી નહીં.
હે ને, નહીં લેવું.
મૂકી દે.
ઓકે. હલો ગાઈસ, તો જો ફાઇનલી વાગી ગયા છે પોણા આઠ. કોણ આવે છે? લઈ લો રાજો. હાસતી જાઓ, ચપ્પલ પહેરો બેટા. બાય, જય શ્રી કૃષ્ણ. બરોબર હશે, લગાડવું છે? હા, લગાવી દો. હાલો ગાઈસ, તો જો ફાઇનલી વાગી ગયા છે પોણા આઠ ને અમારે હાલો જાય જાય.
ઊભી રહે ને ઘડી ગામડે જાવ.
તો બસ જો ફાઇનલી તૈયાર થઈ ગયા છે ને અમે જઈએ છીએ જમવા. એક જગ્યાએ ગરબો છે ત્યાં જમવા. તો નહીં, નથી ધોયા, ધોવાના બાકી છે. ત્યાં પડ્યા હોય એટલે ધોવાનું ભૂલી જાય. દીકે બૂટનું પૂછે છે, ધોયા નથી એમ તો નથી ધોયા, ગામડે થાય ને તે દિવસના. તો જો આ કુર્તું સીવીને પહેરી લીધું છે, કોઈ કેવું લાગે કોમેન્ટ કરીને કહેજો. તો હારું હાલો હવે હસ્તીબેન થઈ ગયા રેડી?
હા,
ચલો હાલો કન્ટિન્યુ રહેજો.
બુટ તો નહીં પહેરાય ને
કોણે ભાઈ તારે વ્હાઈટ બૂટ નતા પહેરવાના, એને ઓલા ગ્રીન પહેરાવાના હતા.
હવે ભણ.
ઠીક હે નહીં દબાયું? હાલે તારે ઓલું હરખું કરી દો, પકડી
હવે તું શું કરી? મેં પહેરી લીધા. હવે મમ્મી, અમારે રવિવારે સ્કૂલે જવાનું છે. હા હા, મને રવિવારના દિવસે સ્કૂલે જવાનું, પણ મોજ મજા તો પડે ને કે આઠ દિવસની રજા.
બેનને પહેરાવો તો
ઘર ફોન દિવસે કર્યા હતા.